નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલ સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી જાહેરમાં નિકાલ કરવામાં આવ્યું. સ્થાનિક જાગૃત નાગરિકે જીપીસીબી વિભાગને જાણ કરતા ટીમે દોડી આવી સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માંડના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ચાંદીપુરા વાયરસના હાહાકાર વચ્ચે આમોદનગરમાં ગંદકીનું સામ્રાજ્ય. આમોદ પાલિકા તંત્ર સફાઈ કામગીરી તેજ બનાવે તેવી માંગ. અંકલેશ્વર શહેર તાડફળિયામાં નજીવી બાબતે સાસુને પાઇપ વડે ફટકારનાર જમાઈને બે વર્ષની સખત કેદની સજા ફટકારતી કોર્ટ. આંતરધર્મ લગ્ન કરનાર યુવતીને તેના પતિ જોડે અણબનાવ સાથે વારંવાર ઝઘડા થતા હતા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલ સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી જાહેરમાં નિકાલ કરવામાં આવ્યું હતું. આ અંગે સ્થાનિક જાગૃત નાગરિકે જીપીસીબી વિભાગને જાણ કરતા ટીમે દોડી આવી તેના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાયખા જીઆઈડીસીમાં આવેલી સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોની એસી તેસી કરીને કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના સામે આવતા પર્યાવરણ પ્રેમીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. સાયખા જીઆઈડીસી સ્થિત સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા શુક્રવારના રોજ દિવાલમાં બાકોરું પાડીને માનવ, પશુ, જળચર તથા પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું કેમિકલ રસાયણયુક્ત પાણી બહાર ઉલેચી નાખતા જમીનમાં ઝેરીલા પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકો અને પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમકારક બની શકે છે. આ અંગે એક જાગૃત નાગરિક દ્વારા જીપીસીબી વિભાગને જાણ કરતા જીપીસીબી ભરૂચ ડિવિઝનના આરઓ કિશોરસિંહ વાઘમસિંહે તાત્કાલિક સ્થળ પર તેમની ટીમ મોકલી તાત્કાલિક ધોરણે નમૂનાઓ લઈ કાર્યવાહી આરંભી દીધી હતી. તેમણે જણાવ્યું હતું કે આ કામમાં જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, કોઈપણ ચમરબંધીને નહીં છોડાય તેવું આશ્વાસન તેમણે આપ્યું હતું. ભરૂચના પંડિત ઠાકુર ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માંડના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાન ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે સત્તાવીસમી જુલાઈના રોજ વિસરાતી જતી કલા આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનમાં યોજાયેલ કાર્યક્રમમાં તળાજાના સુખ્યાત વ્યાકરણવિદ, કવિ, વાર્તાકાર અને આખ્યાનકાર એવા ગુજરાત રાજ્યના એકમાત્ર માણભટ્ટ ઉમાકાંત રાજ્યગુરુ પોતાની મધુર રસભર વાણી દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાનનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાના ઉપાધ્યક્ષ ડોક્ટર મહેશ ઠાકોર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી પોતાના નવીન પ્રેરણાદાયી વિચારો રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધે તે માટે ભાષા સજ્જતા અને ભાષા સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલ, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો.
નવી પેઢીને જો આ હું એ જ સમાચાર ઓલો આપું છું આખ્યાન દ્વારા કે સ્વે સ્વે કર્મણી, જો તમે તમારા કામમાં એટલા લીન થઈ જાઓ, નરસિંહનો જમણો હાથ જગે તો એ તો લીલામાં વ્યસ્ત છે, ખબર નથી પડતી. તો જ્યારે માણસ સિદ્ધિ ક્યારે પામે કે તમને ભગવાને જે કામ સોંપ્યું હોય એમાં એટલા લીન થઈ જાઓ કે બાકીનું બધું ભૂલી જાઓ. સ્વે સ્વે કર્મણી અભિરતઃ સંસિદ્ધિમ લભતે નરઃ. પોતપોતાના કામમાં જો મગ્ન થઈ જાય, શિક્ષક ભણાવવામાં, દરજી સીવણ કામમાં, ખેડૂત ખેતીમાં, દરેક પોતપોતાના કામમાં એવા તલ્લીન થઈ જશે તો સૌ સિદ્ધિ પામશે અને આખો સમાજ એ ઉપરો આવી જશે. અને એટલે આ આખ્યાન કલાનો સંદેશ પણ એ યુવાનોને. બીજી વાત એ છે કે આમાં ખમી ખાવાની વાત બહુ આવે છે. ગીતામાં પણ કહ્યું છે, તાન તિતિક્ષસ્વ ભારત, હે અર્જુન, આ બધા સુખ દુઃખ આવીને વયા જનારા છે, આગમ પાઈ નહ, તો તાન તિતિક્ષસ્વ, એને તું સહન કર. તો અત્યારે કેટલીક વાર માર્ક ઓછા આવ્યા કે આ તે આપઘાત કરી નાખે છે, તો એને આ સંદેશ છે, આ આખ્યાન આપે છે કે ભાઈ વખતે ખમી ખાઓ, આખરે સરસ મજાનું પરિણામ આવી જશે અંતે. એટલે આ એ લોકોને એ પણ છે કે થોડી ધીરજ રાખે, થોડું સહનશીલતા પણ કેળવે અને આખરે પરિણામ એ ઝળહળતું આવી શકશે. ગુજરાત વ્યક્તિનું, ગુજરાતીનું અને ગુજરાતનો પણ આમાં વિકાસ.
વચનનો ભંગ કૃષ્ણ વિચારો રે.
ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કારણે હાહાકાર મચી ગયો છે. તેમાં નાના બાળકોએ પણ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે સમગ્ર રાજ્યમાં આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે, પરંતુ આમોદ પાલિકા તંત્ર જ્યારે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જે પાલિકા તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવતા નથી, જ્યાં અસંખ્ય માખીઓનું આશ્રયસ્થાન બની રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાંદીપુરા વાયરસને સફેદ માખી દ્વારા ફેલાઈ રહ્યો છે. એક તરફ આમોદ પાલિકા કચેરી બહાર સફાઈ કામદારો પ્રતિક ઉપવાસ પર બેઠા છે, ત્યારે બીજી તરફ નગરમાં ફેલાયેલી ગંદકીને કારણે નગરજનોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરમાં આવેલ પ્રાથમિક મિશ્ર શાળા નંબર એક પાસે ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. જ્યાં નાના બાળકો શાળામાં ભણવા માટે આવે છે, ત્યાં વાલીઓમાં પણ પોતાના બાળકોના આરોગ્યને લઈને ચિંતિત બન્યા છે. આ બાબતે જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ આમોદ પાલિકા તંત્રને વહેલી તકે આરોગ્યલક્ષી કામગીરી કરવા જણાવ્યું હતું. તેમજ ભારે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં આરોગ્યલક્ષી કામગીરી કરવા પાલિકા તંત્રને જણાવ્યું હતું.
હાલમાં આપણે આમોદ મિશ્ર શાળા નંબર એક પર ઊભા છે. તમે અહીંયા જોઈ શકો છો કે જે અહીંયા નાના બાળકો અહીંયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. અહીંયા આગળ ખૂબ કચરો અને ખૂબ ગંદકી ફેલાયેલી છે. હાલમાં જે ચાંદીપુરા વાયરસ પણ આવેલો છે, અહીંયા ગંદકી પણ એટલી છે, અહીંયા માખો પણ એટલી થાય છે. અહીંયા બાજુમાં જ દરવાજો છે, અહીંથી છોકરાઓ આવજાવ કરે છે. તો અમે નગરપાલિકા તંત્રને પણ કહીએ છીએ કે વહેલી તકે આની ઉપર નિરાકરણ કરવામાં આવે અને કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે અને જે કંઈ રોગચાળો ના ફેલાય એના માટે કોઈ પગલાં ભરવામાં આવે. તેમજ આમોદ નગરમાં ઘણા એવા વિસ્તારોમાં ચોમાસાના જે વરસાદ ખૂબ પડેલો અને પાણી ભરાયેલું હતું, તે પાણી આજે ઉતરી ગયું છે, તો વહેલી તકે ડીડીટી પાવડરનો પણ છંટકાવ કરવામાં આવે, જેથી કોઈ રોગચાળો ફેલાય નહીં.
અંકલેશ્વરના તાડફળિયામાં વર્ષ બે હજાર ચૌદમાં નજીવી બાબતે સાસુને પાઇપ વડે ફટકારનાર જમાઈને બે વર્ષની સખત કેદની સજા અંકલેશ્વર કોર્ટે ફટકારી હતી. આંતરધર્મ લગ્ન કરનાર યુવતીને તેના પતિ સાથે અણબનાવ સાથે વારંવાર ઝઘડા થતા હતા. ઝઘડાનું સમાધાન માટે મામાના ઘરે જતી વખતે ચૌટાનાકા પાસે રિક્ષા ઊભી રહેતા ઝઘડો થયો હતો અને ઉશ્કેરાયેલા જમાઈએ પાઇપ કાઢી સસરાને મારવા જતા સાસુને વાગતા હાથની આંગળી તૂટી ગઈ હતી. અંકલેશ્વર શહેર તાડફળિયામાં રહેતા આસિફ નઝીર પઠાણ સાથે આંતરધર્મની યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન કર્યા બાદ બંને વચ્ચે થોડા સમયમાં ઝઘડા શરૂ થયા હતા અને મારઝૂડ પણ કરતો હતો. જે અંગે યુવતીએ તેના પિતાને માતાને જાણ કરતા તેઓ પોતાની દીકરીના સસરે આવ્યા હતા. ત્યાં દીકરીના પતિ આસિફ નઝીર પઠાણને મામાના ઘરે સમાધાન કરવા માટે રિક્ષામાં લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન ચૌટાનાકા પાસે યુવતીના પરિવારજનોએ મામાના ઘરે જવાની ના પાડતા ઉશ્કેરાયેલા આસિફ નઝીર પઠાણે પ્રથમ ગાળો આપી હતી, જે બાદ અચાનક રિક્ષામાંથી પાઇપ લઈ સસરાએ મારવા જતા તેમને બચાવવા માટે સાસુ વચ્ચે પડતા તેમના હાથમાં પાઇપનો સપાટો વાગી જતા હાથની આંગળી તૂટીને હાડકું બહાર આવી ગયું હતું. જેમને સારવાર માટે ખસેડી પોતાના જમાઈ આસિફ નઝીર પઠાણ વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકે સાસુએ ફરિયાદ નોંધાવી હતી. જે કેસ અંકલેશ્વરના મહેરબાન એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શિલ્પાબેન પટેલ દ્વારા પ્રાયોગિક પુરાવા અને સાક્ષી રજૂ કરી કોર્ટમાં ધારદાર દલીલ રજૂ કરતા જજ કે એલ નાડિયા સાહેબે તેમની દલીલોને ગ્રાહ્ય રાખી પુરાવા અને સાક્ષીના નિવેદનના આધારે આસિફ નઝીર પઠાણને બે વર્ષની સખત કેદની સજા અને બે હજાર રૂપિયાનો દંડનો હુકમ કર્યો હતો. અંકલેશ્વર નવા બોરભાઠા ગામ ખાતે થયેલ ચોરીના ભેદમાં ચીખલીગર ગેંગના બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. પંદર માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ચોરી થઈ હતી. હિનાબેન માસ્ટરના નવા ઘરે પચાસ હજાર રોકડ અને બે પોઈન્ટ એકાવન લાખ રૂપિયાના સોનાના દાગીના મળી ત્રણ પોઈન્ટ એક લાખ રૂપિયાની ચોરી થઈ હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે બંને રીઢા ચોરને ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાંથી ટ્રાન્સફર વોરંટ લઈ વધુ તપાસ આરંભી છે. ગત પંદરમી માર્ચના રોજ અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે આવેલ પરમાર ફળિયામાં રહેતા હિનાબેન માસ્ટર ગત રોજ પોતાના ઘરની બાજુમાં આવેલ બનાવેલ નવા મકાનને રાત્રિના બંધ કરી બાજુના જૂના મકાનમાં સૂઈ ગયા હતા. દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના નવા મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાં રહેલ તિજોરીમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર તેમજ સોનાના દાગીના એકતાલીસ પોઈન્ટ ત્રાણું ગ્રામ સોનું કિંમત રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખ કુલ મળી ત્રણ લાખ એક હજાર રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા હાલમાં જ ઝડપાયેલા ચીખલીગર ગેંગના રીઢા ચોરની પૂછપરછમાં અંકલેશ્વરના પરમાર ફળિયાની ચોરીની કબૂલાત થઈ હતી, જે અંગે ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસે ટ્રાન્સફર વોરંટ પર ભરૂચ કસક નવીનગરી ખાતે રહેતા સતવંતસિંહ ઉર્ફે સત્તુ ગુરુદાસ સિંહ ટાંક ચીખલીગર અને વડોદરા બાજવા ખાતે રહેતા તેજિંદરસિંહ ઉર્ફે રોહિત રઘબીરસિંહ સરદાર ચીખલીગર બંનેને અંકલેશ્વર લઈ આવી હતી અને બંનેની પૂછપરછ સાથે બંને રીઢા ચોર પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. સમગ્ર દેશ માટે સાહસ અને શૌર્યનો દિવસ એટલે કારગિલ વિજય દિવસ. આત્મીય હોલ, કોલેજ રોડ, ભરૂચ ખાતે કારગિલ વિજય દિવસના વિષય આધારિત ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના વક્તા જીવરામભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. જેમાં ભરૂચ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશભાઈ મિસ્ત્રી અને યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ હાજર રહ્યા હતા અને યુવા મોરચાના સભ્યો હાજર રહ્યા હતા. મુંબઈના સાયકલિસ્ટ ઉમેશ પટેલ સતત બારસો દિવસથી રોજનું સો કિલોમીટર સાયકલિંગ કરતા ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા પર નીકળેલ સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકોમાં વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટેનો છે. સાયકલિસ્ટ ઉમેશ પટેલે પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી સતત દરરોજના સો કિલોમીટર સાયકલિંગ કરી રહ્યા છે. આજે તેમણે એક હજાર બસો નવમી સો કિલોમીટર સાયકલિંગ રાઇડ છે. આ દરમિયાન તેમણે એક પણ દિવસ ગેપ નથી પાડ્યો. પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી આજ સુધીમાં ઉમેશભાઈએ એક લાખ ચાલીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરી ચૂક્યા છે તથા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ બે હજાર ત્રેવીસમાં પણ સમાવેશ થાય છે. ઉમેશભાઈના સાથી સાયકલિસ્ટ રિયાન શેરરાવ પણ મનાલી લેહ ખારડુંગ, જે સાયકલિંગ માટે સૌથી ટફ સાયકલિંગ રૂટ માનવામાં આવે છે, જ્યાં સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. તેમની સાથે જોનભાઈ તથા એન્થની પીટરભાઈ પણ બસોથી છસો કિલોમીટર સતત સાયકલિંગ કરી એસઆરનું ટાઇટલ મેળવ્યું છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસના ઔપચારિક મુલાકાત દરમિયાન ઉમેશભાઈ તથા તેમના ગ્રુપે તેમની આ પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા Fit India Hit India cycling યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
પટેલ અને હું અ, રોજ એકસો એક કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે અને મારો મોટો છે કે just pedal for health, pollution free India, hit India અને ફિટ ઇન્ડિયા. તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી અ, અ, તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો. એના માટે એટલે આમ બહુ જરૂરી છે. તો તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો.
ની આ રોજની બારસો ને નવમી રાઈડ છે આજની સો કિલોમીટરની, અને આ સો કિલોમીટર એ એક પણ ગેપ પાડ્યા વગર રેગ્યુલર કરે છે અને એમનું ઇન્ડિયા રેકોર્ડ ઓફ બુક બે હજાર ત્રેવીસમાં એમનું નામ પણ નોંધાયેલું છે, જે સાતસો ને પાંત્રીસ રાઈડ કન્ટિન્યુઅસ કરેલી. ત્યાર પછી આજે એની બારસો ને નવમી રાઈડ છે અને હું આશા રાખ- રાખું છું કે હજી પણ તે આગળ વધીને પંદરસો, સોળસો, જે અત્યાર સુધી કોઈ કરેલી નથી, એ પોતાના નામ પર કરી દે.
માંગરોળ તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ તરીકે હિતેન્દ્ર ચૌધરી, મહામંત્રી તરીકે અજીતસિંહ પુનાડા બિનહરીફ જાહેર કરાયા હતા. માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘનું ત્રિવાર્ષિક અધિવેશન ટીચર્સ સોસાયટીના સભાખંડમાં જિલ્લા સંઘના મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત બે મિનિટનું મૌન પાળીને કરવામાં આવી હતી. આ અધિવેશનમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, જિલ્લા સંઘના સલાહકાર સમિતિના કન્વીનર અનિલભાઈ ચૌધરી, જિલ્લા સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, મોહનસિંહ ખેર, રાજેન્દ્રસિંહ ચૌહાણ, અશ્વિનસિંહ વાસિયા, રાજેન્દ્રસિંહ વાસદિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, તાલુકા સંઘના નવા તમામ હોદ્દેદારો, શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારબાદ એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ચૂંટણી અધિકારી ઇમરાન ખાન પઠાણ દ્વારા માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના આગામી વર્ષ બે હજાર ચોવીસથી સત્યાવીસ સુધી બિનહરીફ હોદ્દેદારોના નામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં હિતેન્દ્રભાઈ બી ચૌધરી પ્રમુખ, ઈસનપુર પ્રાથમિક શાળા, અજીતસિંહ પી પુનાડા મહામંત્રી, આંકડોદ પ્રાથમિક શાળા, સંજયકુમાર એલ ચૌધરી સિનિયર કાર્યવાહક પ્રમુખ, મોર આંબલી પ્રાથમિક શાળા, દિનેશભાઈ આર પરમાર કાર્યવાહક પ્રમુખ, લીંડિયા જીબી કોઓપ પ્રાઇવેટ શાળા, વિનોદભાઈ એમ ચૌધરી ઉપપ્રમુખ, ઝરણી પ્રાથમિક શાળા, જયંતિભાઈ એન પરમાર નાણામંત્રી, હરસની પ્રાથમિક શાળા. ઉપરોક્ત તમામ બિનહરીફ હોદ્દેદારોને ઉપસ્થિત દરેક આગેવાનોએ હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસદિયા, અનિલભાઈ ચૌધરી, અરવિંદભાઈ ચૌધરી નવનિયુક્ત હોદ્દેદારોને કામગીરી બાબતે અવગત કરી શુભેચ્છા પાઠવી હતી. અજીતસિંહ અને હિતેન્દ્રભાઈએ દરેકનો આભાર માન્યો હતો અને શિક્ષકોના પ્રશ્નો હલ કરવાની ખાતરી આપી હતી. ત્યારે આભાર વિધિ અયુબ ખાન પઠાણે આટોપી હતી.
શિક્ષક સંઘ તરીકે આજે અમારી ટીમ બિનહરીફ વિજય થઈ છે, બિનહરીફ થઈ છે. એ બદલ હું મારા છસો શિક્ષક, તાલુકાના છસો શિક્ષકોનો ખૂબ આભારી છું. આવનારા દિવસોમાં અમે ભૂતકાળમાં જે પ્રમાણે કામ કર્યું છે એ પ્રમાણે જ આવનારા દિવસોમાં પણ કામ કરીશું અને એ મારા છસો એ છસો શિક્ષકોને હું વિશ્વાસ આપું છું અને કોઈપણ જાતનું કામ બાકી નહીં રહે એની હું તમને બાંહેધરી આપું છું.
હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટના સાહોલની પ્રાથમિક શાળામાં બાળ મેળો યોજાયો હતો, જે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત ધોરણ એકથી પાંચમાં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે શાળાના આચાર્ય નિલેશકુમાર ડાહિયાભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બાળમેળા અંતર્ગત બાળકોને બાળ વાર્તા, બાળ વાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ, કાતરકામ, ચિત્રકામ, ઘડીકામ, રંગપૂર્ણી, કાગળકામ, બાળ રમતો, એક મિનિટ પઝલ્સ, હાસ્ય દરબાર, ગીત સંગીત, અભિનય, પપેટ શો, ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વિજ્ઞાનના સાદા પ્રયોગો, વેશભૂષા વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. હાંસોટના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર પટેલે પણ મુલાકાત લીધી હતી.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત એક ધોરણ એકથી પાંચ બાળ મેળાનું સુંદર આયોજન પ્રાથમિક શાળા સાહોલ ખાતે કરવામાં આવે છે. નવી શિક્ષણ નીતિમાં બાળકો જીવન કૌશલ્યોથી સુસજ્જ થાય તેમજ સામાજિક જીવનમાં બાળકોને ઉપયોગી થાય તેવી સ્કિલ બાળકોમાં ડેવલપ થાય તેવા હેતુસર શાળામાં જી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત નવી ભલામણ કરવામાં આવેલ છે, જેમાં બાળકો ભાર વિનાનું ભણતર, બેગલેસ દિવસ અંતર્ગત શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત હાંસોટ તાલુકાની ચોપન શાળાઓમાં આજરોજ બાળમેળાનું આયોજન કરવામાં આવેલ હતું. એ પૈકી આજરોજ સાહોલ પ્રાથમિક શાળા ખાતે મુલાકાત લેતા સાહોલ પ્રાથમિક શાળામાં બાળમેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. શાળામાં આ બાળમેળાનું સુંદર આયોજન કરવા બદલ બીઆરસી કોઓર્ડિનેટર તરફ વતી સમગ્ર શાળા એસએમસી પરિવાર તેમજ શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલ સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી જાહેરમાં નિકાલ કરવામાં આવ્યું. સ્થાનિક જાગૃત નાગરિકે જીપીસીબી વિભાગને જાણ કરતા ટીમે દોડી આવી સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માંડના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ચાંદીપુરા વાયરસના હાહાકાર વચ્ચે આમોદનગરમાં ગંદકીનું સામ્રાજ્ય. આમોદ પાલિકા તંત્ર સફાઈ કામગીરી તેજ બનાવે તેવી માંગ. અંકલેશ્વર શહેર તાડફળિયામાં નજીવી બાબતે સાસુને પાઇપ વડે ફટકારનાર જમાઈને બે વર્ષની સખત કેદની સજા ફટકારતી કોર્ટ. આંતરધર્મ લગ્ન કરનાર યુવતીને તેના પતિ જોડે અણબનાવ સાથે વારંવાર ઝઘડા થતા હતા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.